ગેનીબેન ઠાકોરના ચૂંટણી પંચ અને ભાજપ ઉપર આક્ષેપનો મામલો. ગેનીબેનના આક્ષેપને લઈને ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીનું નિવેદન. આ સમયની અંદર દરેક ઉમેદવારે ચૂંટણી પ્રવાસે લાગવું જોઈએ, આક્ષેપ પ્રતિ આક્ષેપમાં ન પડવું જોઈએ. એમને કહ્યું કે ઇલેક્શન કમિશન સારી રીતે કામ કરે તો એ કરી જ રહ્યું છે, જેને લઈને ગેનીબેનનું ફોર્મ મંજૂર થયું છે. માત્ર પ્રજાની અંદર એ વાત છે કે તમે 2017માં જે મિલકત ધરાવો છો તે 2024માં વેલ્યુએશન ડાઉન કરીને બતાવી એફિડેવિટ ખોટા કરો છો, એ સુધારા બાબતની ચર્ચા હતી. સોશિયલ મીડિયામાં લોકો કહે છે કે ગેનીબેન કહે છે એક એ બીપીએલ છે, ગરીબ છે, મારે તો એની એ જ મિલકત છે, એ જ ખેતર છે, તો એના પછી ખૂબ બધી મિલકતો ખરીદાઈ છે, તો સરકારે જંત્રી ડબલ કરી છે તો એમને એફિડેવિટમાં પણ ડબલ કરવી હતી. કોંગ્રેસને જાકારો મળી રહ્યો છે એટલે આવી બધી વાતો કરે છે. દરેકને ચૂંટણીમાં ઊભા રહેવાનો હક છે કે પક્ષમાં ઊભું રહેવું કે અપક્ષમાં ઊભું રહેવું, એટલે એમના આક્ષેપોનો જવાબ ઈવીએમ આપશે.
સર, આજે ફોર્મ ચકાસણીનો દિવસ છે, ગેનીબેને આક્ષેપ કર્યા છે.
હવે આ સમયની અંદર દરેક ઉમેદવાર ચૂંટણી પ્રવાસે લાગવું જોઈએ, આક્ષેપ પ્રતિ આક્ષેપમાં ના પડવું જોઈએ. અને જે પ્રમાણે મેં ઇન્ટરવ્યૂ જોયા છે ઉમેદવારશ્રીના કે ઇલેક્શન કમિશન સારી રીતે કામ કરે અપેક્ષા છે, અમને વિશ્વાસ છે, ઇલેક્શન કમિશન એનું કામ કરી જ રહ્યું છે અને એના આધારે જ આજે પણ દરેકના ફોર્મ, એમનું પોતાનું ફોર્મ ગેનીબેનનું મંજૂર થઈ ગયું છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. માત્ર પ્રજાની અંદર એ વાત છે કે જે તમે 2017માં જે મિલકત ધરાવો છો એ 2024માં વેલ્યુએશન ડાઉન કરીને બતાવો છો, એફિડેવિટ ખોટા કરો છો, એ સુધારા બાબતની ચર્ચા કરતા હોય છે. અને સ્વાભાવિક છે કે જ્યારે કોઈ 2024ના અને 2017ના 2022ના એફિડેવિટોની અંદર ભિન્નતા આવતી હોય તો સ્વાભાવિક છે વાત થતી હોય. અને બીજી વાત રહી કે પ્રજા અત્યારે સોશિયલ મીડિયા હું જોતો હતો ત્યારે ખૂબ બધા લોકો એવું બોલે છે કે ભાઈ ગેનીબેન જાહેરમાં એવું કહે છે કે ભાઈ એ બીપીએલ છે, ગરીબ છે, મારે તો એની એ જ મિલકતો છે, મારું એ જ ખેતર છે, તો એના પછી ખૂબ બધી જગ્યાઓ ખરીદાઈ છે અને ખૂબ બધા જગ્યા તમે લીધી હોય એમાં કાંઈ વાંધો નથી, પણ એને જંત્રીની વેલ્યુ સરકારે હમણાં ડબલ કરી નાખી છે તો એફિડેવિટમાં ડબલ કરવું જોઈએ, એમાં ક્યાં છુપાવવાનું આવે છે? એટલે સત્ય સાથે રહેવું જોઈએ, સાચી રીતે ચૂંટણી લડવી જોઈએ, પ્રજામાં તમારા જે મુદ્દાઓ છે મુદ્દાને લઈને જવું જોઈએ, આ બધી બાબતમાં પડવું જ ન જોઈએ. એટલે મારી તો વિનંતી છે, પ્રજા કોંગ્રેસને આખા દેશમાં જાકારો આપી દીધો છે અને અત્યારે જ્યાં જ્યાં જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને આવકારો મળી રહ્યો છે અને કોંગ્રેસને જાકારો મળી રહ્યો છે, એટલે આ બધી વાત ઊભી કરવામાં આવે છે. અત્યારના સમય માત્ર ચૂંટણી જ લડવી જોઈએ, જનમત મેળવવા માટે ફરવું જોઈએ, એ જ આ તબક્કે હું વિનંતી કરીશ. અને પ્રજાએ તો નક્કી જ કરી લીધું છે, જાતિવાદને જાકારો અને રાષ્ટ્રવાદને આવકારો.
અપક્ષ ઉમેદવારો ભાજપ દ્વારા ઊભા કરવાનો પણ આક્ષેપ છે.
હવે દરેક લોકશાહીની અંદર દરેકને હક છે, કોને ઊભો રહેવું, શું ઊભો રહેવું. આક્ષેપોનો જવાબ હવે ઈવીએમની અંદર પ્રજા આપવાની છે.